ચાલો મિત્રો, નમસ્કાર. શિવમ જીકે માસ્ટર યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું વન રક્ષક ફોરેસ્ટ ગાર્ડ અથવા તો વનપાલ જે છે એમના નવા આરઆર આવી ચૂક્યા છે. આમ તો આ છવ્વીસ તારીખે આરઆર આવી ગયા છે, પણ લેક્ચર આજે તમને બનાવીને આપણે આવી છીએ. સાહેબ, પ્રથમ તો આરઆર એટલે શું? ઘણા બધા વિદ્યાર્થીઓને આરઆર એટલી ખબર હોય. આરઆર એટલે રિક્રુટમેન્ટ રૂલ્સ, અને રિક્રુટમેન્ટ રૂલ્સ એટલે ગુજરાતીમાં કહીએ તો ભરતીના નિયમો. બે હજાર પચીસ માં ભરતીના નિયમો શું રહેશે, તમારે ભરતીમાં શું શું આવશે, કઈ રીતની તમારી ભરતીની પ્રક્રિયા આખી થશે એ અહીંયા તમને સમજાયું છે. જો આ આખી નોટિફિકેશન મિત્રો અંગ્રેજીમાં છે. જો અંગ્રેજીમાં તમારે નોટિફિકેશન વાંચવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જાઓ તો એની અંદર તમને આ નોટિફિકેશન મળી રહેશે. આપણે સ્પેશિયલ લખેલું છે કે ફોરેસ્ટની રિક્રુટમેન્ટ રૂલ્સ આરઆર જે કાંઈ હોય એમની પીડીએફ ડાઉનલોડ કરવા નીચે ક્લિક કરો એવું આપણે લખેલું છે, બરાબર? તો એની અંદર ક્લિક કરશો એટલે તમને આ આખી પીડીએફ મળી જશે, આરઆર ની પીડીએફ મળી જશે. ચાલો આપણે આની અંદર સમજીએ. હવે જેમને એમ કહેવાય કે પ્રકૃતિના ખોળે રહેવું છે, જેમને પ્રાણીઓ સાથે જીવવું છે, જીવજંતુ સાથે રહેવું છે, જેમને વનસ્પતિ સાથે સંબંધ રાખવો છે, એમના માટેની આ નોકરી છે. સરસ મજાની, આમ એમ કહેવાય ને સરસ મજાની નોકરી. અને બીજું જો તમને કહી દઉં, આ વનપાલ છે ને, વનપાલ એ તો ડબલ સ્ટારની નોકરી છે અને અહીંયા ડાયરેક્ટ સ્ટાર આવે. ફોરેસ્ટ ગાર્ડ તમે બનો એટલે ડાયરેક્ટ સ્ટાર આવે છે. પોલીસમાં જેમ એએસઆઈ ને એક સ્ટાર હોય ને, તો અહીંયા ડાયરેક્ટ ફોરેસ્ટ ગાર્ડ ને એક સ્ટાર આવી જાય. વનપાલ, વનપાલ ને બે સ્ટાર, પીએસઆઈ સમક્ષ ડાયરેક્ટ બની જાય, બરાબર? તો આ રીતની અહીંયા નોકરી સરસ મજાની હોય છે વનપાલ અને ફોરેસ્ટ ગાર્ડ ની સ્ટારની દ્રષ્ટિએ. હવે રૂલ્સ ની અંદર સહેજ નજર નાખીએ, પેપર બે આવતા હોય છે. ઘણા બધા જે વિદ્યાર્થીઓ નવા હશે એને કદાચ નો ખ્યાલ હોય તો ભલે, બાકી તો તમે જાણો જ છો. પેપર બે ના આવે, મેં ભલે પેપર બે કીધું સોરી, પણ પેપર બે ના આવે, પરીક્ષા બે આવે. પેપર બે નહીં આવે પણ શું આવશે? પરીક્ષા બે આવશે. કઈ રીતની પરીક્ષા? એક તમારી લેખિત આવશે ને એક તમારી શારીરિક પરીક્ષા આવશે. આમ તો આરઆર ની અંદર કાંઈ ચેન્જ થયો હોય એવું મને ક્યાંય દેખાતું નથી. આરઆર જે પહેલેથી ચાલ્યા આવે છે ને એ જ આરઆર છે ભાઈ, કઈ ચેન્જ થયો નથી, બરાબર? આના અભ્યાસક્રમમાં ધ્યાન કરજો, જૂનો અભ્યાસક્રમ ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાજો, એની અંદર આપ્યું છે કે ફોરેસ્ટ ગાર્ડ નો અભ્યાસક્રમ જોવા માટે નીચે ક્લિક કરો. એમાં સરસ મજાનો ફોરેસ્ટ ગાર્ડ નો ગયા ગઈ ભરતી જે હતી બે હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ એની જેના બાવીસ ત્રેવીસ ની જ હતી. આમ તો બહુ લંબાણી હતી એ ભરતી, એકવીસ વખતની ચાલી આવતી હતી, પછી ઠેઠ હમણાં પૂરી થઈ, બરાબર. એ ભરતી જે છે એ ભરતીનો અભ્યાસક્રમ આપણે નીચે મૂક્યો છે, પછી આની નોટિફિકેશન નીચે મૂકી છે, જોઈ લેજો, નજર મારી લેજો. એ રીતનો અભ્યાસક્રમ આવશે. અહીંયા તમને આખો અભ્યાસક્રમ હું સમજાઈ દઉં છું, પણ અભ્યાસક્રમ તમારો ટોપિક વાઇઝ, પ્રકરણ વાઇઝ તમારો સિલેબસ તમે કયો છો ઈ કે અભ્યાસક્રમ કયો છો એ ડિસ્ક્રિપ્શન બોક્સ ની અંદર જઈને સહેજ જોઈ લો. જો ચાલો હવે કઈ રીતનું આવશે તો પેપર એક, આમ તો આને પરીક્ષા એક કહેવાય, બરાબર. પેપર એક, પરીક્ષા એક. પહેલું પેપર આવશે તમારે લેખિત પેપર આવશે. કેવું આવશે? લેખિત, ઓએમઆર શીટ પદ્ધતિથી આવશે. એમાં જનરલ નોલેજ કેટલું હશે તો કે ભાઈ પચીસ ટકા જનરલ નોલેજ હશે, કે જે તમે પર્યાવરણ પર્યાવરણ જે છે એની અંદર સમાવેશ આપણે બીજે તમે જુઓ ને, બીજે તો જીકે ની અંદર પર્યાવરણમાં સમાવેશ કરી લેતા હોય છે આ જીકે નો, પણ અહીંયા પર્યાવરણ તમને અલગથી આખો ટોપિક આપશે. જનરલ નોલેજ જે છે એની બંધારણ અને જે કાંઈ તમે જનરલ નોલેજ કહો છો ભારતનું ગુજરાતનું, બરાબર, જીકે એ અહીંયા કેટલું પૂછાશે? પચીસ ટકા પૂછાશે. સામાન્ય ગણિત સાડા બાર ટકા, બાર પોઈન્ટ પાંચ ટકા જે કેવું હશે? ગણિત હશે. અને ગુજરાતી કેવું છે? ગુજરાતી ભાષા, છંદ ને એ બધું વ્યાકરણ આવે છે ને એ પૂછાશે. તો તમને સાડા બાર માર્ક્સ એટલે બાર પોઈન્ટ પાંચ માર્ક્સ નું શું પૂછાશે? ગુજરાતી પૂછાશે. પર્યાવરણ અને ઇકોલોજી પચાસ ટકા. જો કારણ કે તમારે પર્યાવરણ સાથે તો જીવવાનું છે, તો પર્યાવરણનું નોલેજ તમને હોવું જોઈએ. પછી ત્યાં જુનાગઢમાં આપણે એકવાર બનેલું, કોઈ ફરવા ગયેલા અને દાંતણ, ગામડાના લોકોને દાંતણ કરવાની ટેવ હોય, તો દાંતણ કરવાની ટેવ માટે એક વનસ્પતિ જોઈ એમણે સરસ મજાની સોટી જોઈ, એટલે દાંતણ તોડ્યું, દાંતણ તોડ્યું, દાંતણ કર્યું તો બધાય દાંત પડી ગયા, લોહી બોય કાંઈ નીકળ્યું નહીં, દાંત એમના પડી ગયા, ભાઈ બોખા થઈ ગયા, બરાબર, એવું થાય. એટલે તમને આ પર્યાવરણ જે છે વનસ્પતિનું નોલેજ હોવું જોઈએ, પર્યા પછી એની અંદર જે જીવજંતુ હોય એનું નોલેજ હોવું જોઈએ, પછી એની અંદર જે તગડા તગડા સરસ મજાના પ્રાણીઓ રહેતા હોય એનું પણ નોલેજ હોવું જોઈએ, એને કેવું કેવું હોય, એના પગના નખ પણ તમે ઓળખી જવા જોઈએ કે આ ચાલ્યો છે તો આ નખ આવી રીતે પડ્યા છે તો આ જ પ્રાણી ચાલેલું છે, પછી લીચોટા પડ્યા છે તો આ જ પ્રાણી ચાલેલું છે, એ તમને ખબર પડી જવી જોઈએ. પછી વનસ્પતિમાં તમે જોઈને ખબર પડી જવી જોઈએ કે આવડી આ વનસ્પતિ છે, ભાઈ આને અડાય નહીં, આ ઝેરી આવે. તો એટલા માટે અહીંયા પર્યાવરણ તમને કેટલું પૂછશે તો કે પચાસ ટકા ખાલી પર્યાવરણ અને ઇકોલોજી તમને પૂછશે, બરાબર. તો આ તમારો થયો આખો અભ્યાસક્રમ.
હવે પ્રશ્ન તમારે સો પ્રશ્ન આવશે. કેટલા આવશે? સો પ્રશ્ન. વર્ષોથી સો પ્રશ્નો જ આવે છે, બરોબર? અને વર્ષોથી આ જ સિલેબસ છે, કઈ ચેન્જીસ છે નહીં. એક બીક હતી આની અંદર, પાર્ટ પાડવાની મને બીક હતી. જો પાર્ટ એ અને પાર્ટ બી બધે જ હવે પાડી દીધા છે, તો આ પાડવાની બીક હતી, પણ પાર્ટ એ ને બી પાડ્યા નથી. જો હવે કદાચ પાડે, નવા રૂલ્સ આવે, કદાચ જ્યારે ભરતી આવે ત્યારે નોટિફિકેશનમાં તો ખ્યાલ નહીં, પણ અત્યારે આપણને કાંઈ નથી આપ્યું એટલે હવે પાર્ટ પાડશે એવું લાગતું નથી. સો પ્રશ્નો, ટોટલ માર્ક્સ બસો. લો બોલો, ફાવી જવાના. અહીંયા બધા વિદ્યાર્થી ફાવી જાય. એક પ્રશ્નના બે માર્ક્સ તમને મળવા પાત્ર છે. કેટલા? પ્રશ્ન એક નાનો એવો હોય, બે માર્ક્સ તમને મળે. જો સાચો પ્રશ્ન પડી ગયો, જવાબ તમે જે દીધો છે એ જવાબ તમારો સાચો પડી ગયો તો એક પ્રશ્ન સાચો પડ્યો એટલે બે માર્ક્સ, અને ખોટો પડે તો પોઈન્ટ પચીસ તમારા કપાય. આમે ફાયદો છે, આમે ફાયદો છે. પાંચ પ્રશ્ન તમે અઠ્ઠે ગઠ્ઠે કરી નાખ્યા, બરાબર? તો પાંચ પ્રશ્ન, આમ તો ચાર રાખો, ચાલો ચાર પ્રશ્ન અઠ્ઠે ગઠ્ઠે કરી નાખ્યા, તમને ખબર નહોતી, બી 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 કરી નાખ્યું, અને આમાંથી જો બે તમારે સાચા પડી ગયા, ચાર માર્ક્સ તમને મળે, બે ખોટા ગયા પોઈન્ટ પચાસ તમારા કપાય, એટલે કેટલા? તો કે ત્રણ પોઈન્ટ પચાસ તમને તોય મળે. બોલો, એટલે આમાં અઠ્ઠે ગઠ્ઠે વાળા ફાવી જાય. બહુ સરસ મજાની સિસ્ટમ છે, બરાબર? હવે પરીક્ષા કઈ રીતની રહેશે? ગઈ જે ફોરેસ્ટ ગાર્ડની ભરતી છે એનાથી ઘણા બધા વિદ્યાર્થીઓ બી ગયા છે. ફોરેસ્ટ ગાર્ડમાં સીબીઆરટી પદ્ધતિ આવે સાહેબ, મગજની આમ મગજમારી કરી નાખે, બરાબર? મગજ ખાઈ જાય. તે આ વખતે એવું થવા સંભવ નથી. આ વખતે તમારી ફોરેસ્ટ ગાર્ડ ને વનપાલ જે ભરતી છે એ કઈ રીતની આવશે? તો પૂરેપૂરી એમસીક્યુ પદ્ધતિથી લેખિતમાં અને કાગળ ઉપર આવશે. કઈ રીતે આવશે? કાગળ ઉપર આવશે. ચાલો સમજીએ. પહેલા તો પંદર ગણા ઉમેદવારોને શારીરિક કસોટી માટે બોલાવવામાં આવશે. આ તમે આ તમે કમ્પ્લીટ કર્યું, આની અંદર ચાલીસ ટકા ફરજિયાત હોય છે તમારે. કેટલા? તો કે પાસ થવા માટે ચાલીસ ટકા એટલે એંસી માર્ક્સ ફરજિયાત લાવવા પડે. પાસ થવા માટે ફરજિયાત ચાલીસ ટકા એંસી માર્ક્સ તમારે લાવવા ફરજિયાત છે. તો તમે બીજા સ્ટેપની અંદર આવશો, એટલે કે શારીરિક કસોટીની અંદર તમને લઈ જવામાં આવશે, એનો કોલ લેટર તમારો આવશે, નહીતર ત્યાં ફિનિશ, એટલે અધર તૈયારી શરૂ કરી દેવાની, બરાબર? બસો માર્ક્સ નું પેપર, એક માર્ક્સ સોરી એક પ્રશ્નના બે માર્ક્સ, ખોટો પડે તો પોઈન્ટ પચીસ એકના જ કપાશે, બરાબર? હવે દરેક કેટેગરી માટે વીસ ટકા વેઇટિંગ લિસ્ટ પણ રાખ્યું છે. જો ગઈ ભરતી તમે જુઓ ને તો એની અંદર વેઇટિંગ લિસ્ટ નહોતું, પંદર ગણાય નહોતા અને કાંઈ નહોતું. એની અંદર એક જ વસ્તુ કર્યું હતું, કેટલા? તો કે આઠ ગણા. આઠ ગણા ઉમેદવારોનું આ લિસ્ટ બહાર પાડ્યું હતું, જે મેરિટ લિસ્ટની અંદર આઠ ગણા વિદ્યાર્થીઓને બોલાવ્યા હતા. અમને પણ ખુદને વિશ્વાસ નહોતો. અમે એમ કહેતા હતા કે વિદ્યાર્થીઓ વિશ્વાસ રાખો, કોઈ કાળે આઠ ગણા વિદ્યાર્થીઓ એથી પૂરું નહીં થાય. પછી કે હજી પચીસ ગણાનું આવશે, આ પૂરું થયા પછી બીજો તબક્કો પચીસ ગણા વિદ્યાર્થીઓનો આવશે, તોય પૂરું નહીં થાય. હજી કે હજી પચીસ ગણાને લાવશું. પણ જ્યારે શારીરિક ગ્રાઉન્ડ આવ્યું, આ શારીરિક ગ્રાઉન્ડ તમારું આવ્યું ભાઈઓ બહેનોનું, શારીરિક ગ્રાઉન્ડ કર્યું, રેકોર્ડ તોડી નાખ્યો. ગુજરાતમાં આમ એમ કહેવાય ને કે ઠેઠ સુધીનો જેટલી અગાઉની એક્ઝામ લીધી બધો રેકોર્ડ તોડી નાખ્યો, એક ઇતિહાસ રચી દીધો, એના જેવું કર્યું. અને આ આઠ ગણા જે ઉમેદવારો હતા એમણે જગ્યાઓ બધી લઈ લીધી. આઠસો ત્રેવીસ જગ્યા હતી. એલા કેટલી હતી? આઠસો ને ત્રેવીસ જગ્યા હતી. આ આઠસો ત્રેવીસે ત્રેવીસ જગ્યા આઠ ગણા વિદ્યાર્થીઓએ જ લઈ લીધી. આટલી મહેનત કરી લીધી. તો હવે નહીતર અમે શું કહેતા હતા, ખાલી તમે આમાં એસી માર્ક્સ લઈ આવો, એસી અને જો સો ઉપર માર્ક્સ હોય, સો પ્લસ, ભાઈઓએ સો પ્લસ માર્ક્સ, બહેનોએ એસી પ્લસ માર્ક, પાક્કું તમે ગ્રાઉન્ડ કરી નાખો એટલે પાક્કું. પણ આ અંદાજ આ ગઈ ભરતી બે હજાર એકવીસ થી ત્રેવીસ ની અંદર જે કાંઈ ચોવીસ સુધી પતાઈ, એની અંદર આ બધું કેવું કર્યું, ખોટું પાડી દીધું અમારું અનુમાન. તો હવે એ અનુમાન રાખવા યોગ્ય નથી. હવે આની અંદર ભરતી છે એ પૂરી થઈ જાય કે ન થાય, ગમે એટલી આવે ને તોય થઈ જાય, બરાબર? એટલે પંદર ટકા જે છે, એટલે પંદર ગણા, પંદર ટકા કે પંદર ગણા, પંદર ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. માનો કે પાંચસો જગ્યા છે, કેટલી? પાંચસો જગ્યા તમારી આવી, તો પાંચસો ના પંદર ગણા એટલે પંદર પંચા પંચોતેર. કેટલા બોલાવે? સાત હજાર પાંચસો ઉમેદવારોને બોલાવે શારીરિક ગ્રાઉન્ડ માટે. અને એના પછી આ એક સરસ મજાનું આપ્યું છે, ઘણી ખાલી જગ્યાઓ પડી રહેતી હતી, જગ્યાઓ નથી ભરાતી, એના માટે એક સરસ મજાનું આપ્યું છે કે દરેક કેટેગરીમાં વીસ ટકા વેઇટિંગ લિસ્ટ રહેશે, વીસ ટકા વેઇટિંગ લિસ્ટ રહેશે. પછી પરીક્ષા જીએસએસબી જ લેવાની છે સાહેબ, કરી કઠણાઈ ખરી ઘાણી જીએસએસબી સીબીઆરટી પદ્ધતિથી લેશે મગજમારી ના, સીબીઆરટી પદ્ધતિથી લેશે નહીં એવું અનુમાન છે. જે નોટિફિકેશન આપી એની અંદર કાંઈ દર્શાવ્યું નથી, બરાબર? પણ અનુમાન છે કે સીબીઆરટી પદ્ધતિથી નહીં લે. તમારું જે પેપર દ્વારા જે લેવાય છે, તમારે ટપકા ઘૂંટીને જે લેવાય છે એ રીતે લેવાશે.
ઉલ્લેખ નથી કર્યો. જો અહીંયા પણ મેં તમને લખી દીધું છે, એવું કઈ ઉલ્લેખ નથી કર્યો કે કઈ રીતે તમારી એક્ઝામ લેશે, પણ અનુમાન પૂરેપૂરું છે, પાક્કું છે કે તમારે તમને મીંડા ઘૂંટીને એક્ઝામ દેવાની થશે. આટલું થઈ ગયું. આટલું થયા પછી હવે તમારે ક્યાં જવાનું છે? શારીરિક કસોટીમાં એસી ટકા એસી માર્ક્સ એટલે કે ચાલીસ ટકા માર્ક્સ ફરજિયાત. પછી તમારે અહીંયા શારીરિક કસોટી એટલે કે શારીરિક કસોટી કહેવાય, અહીંયા આપણે પેપર બે લખ્યું છે. મેલ ફિમેલ માટે બંને આવું અલગ આવશે. સાહેબ તો આ લેખિત મેલ ફિમેલ માટે અલગ આવે? ના ના, એ ના આવે, બરાબર. લેખિત મેલ ફિમેલ માટે અલગ ના હોય ભાઈ. કયું હોય તો કે શારીરિક કસોટી મેલ ફિમેલ માટે બહેનો ભાઈઓ માટે અલગ અલગ હશે. ચાલો એમને પણ જોઈ લઈએ. તો આ છે ભાઈઓ અને આ છે બહેનો. ભાઈઓ માટે દોડ આવશે સોળસો મીટર, છ મિનિટનો સમય આપવામાં આવશે. છ મિનિટ ફિટ તમારે થઈ જાય ત્યાં સુધી વાંધો નથી. છ મિનિટ ઉપર એક સેકન્ડ ગઈ એટલે તમે ત્યાં ફેલ થશો. એટલે અત્યારથી આ ધીરે ધીરે તૈયારી શરૂ કરવી હોય તો કરી દેજો, ઉતાવળ ના કરતા. નોટિફિકેશન આપણે દઈશું, વિડીયો બનાવીને આપીશું આપશું ને અમુક વિદ્યાર્થી તો મળશે દોડવા, પતાઈ દઉં સાહેબ, પતાઈ દઉં, પણ એવું અત્યારથી પગ તોડવાની જરૂર નથી, શરીર તોડવાની જરૂર નથી. જ્યારે શરીર તોડવાના છે ત્યારે તમે તૂટી ગયા છો, પછી કાંઈ નહીં કરી શકો. એટલે અત્યારથી કઈ એવું નહીં કરીએ. અત્યારથી માત્ર શરીરને ટેવ પાડજો. શરીરને ટેવ પાડશો તો જ્યારે આનો તમારે સમય આવશે ત્યારે તકલીફ નહીં પડે, આરામથી ત્યારે તમારે ગ્રાઉન્ડ થઈ જશે. પછી બીજું આવશે લાંબી કૂદ, પંદર ફૂટ. પંદર ફૂટ એટલે ઘણું બધું થાય, અહીંયા ફૂટમાં ઇંચમાં માપ હોય, એટલે પંદર ફૂટ ભાઈઓએ લાંબી કૂદ, લાંબુ કૂદવાનું છે પંદર ફૂટ, અને ઊંચી કૂદ ચાર પોઈન્ટ ત્રણ ઇંચ, ચાર ફૂટ અને ત્રણ ઇંચ, સવા ચાર ફૂટ ઊંચી કૂદ આવશે. ઊંચી કૂદ ભાઈઓએ. પુલઅપ્સ, જે પુલઅપ્સ ટીંગાઈ અને જે ડન કરવાના હોય છે પુલઅપ્સ, એ ઓછામાં ઓછા આઠ, અને રસ્સા ચડ, જે રસ્સો દોરડું બાંધેલું હોય અને એને ચડવાનું એવું કેટલું આવશે તો કે અઢાર ફૂટ ચડવાનું આવશે. હવે બહેનો માટે શું માપદંડ રહેશે ભાઈ? બહેનો માટે એટલે ગ્રાઉન્ડ એને શું રહેશે? તો બહેનો જે છે એને આઠસો મીટર દોડ આવશે અને ચાર મિનિટ, એક મિનિટની અંદર બસો મીટર દોડી જવાનું, આવો રેશિયો રાખવાનો રહેશે બહેનોએ, બરાબર. પછી લાંબી કૂદ, એને લાંબુ કૂદવાનું છે નવ ફૂટ સુધી અને ત્રણ ફૂટ સુધી ઊંચું કૂદવાનું છે, ઊંચું. બહેનોએ કાંઈ પુલઅપ્સ કરવાના નથી કે રસ્સો પણ ચડવાનો આવતો નથી ફોરેસ્ટ ગાર્ડમાં કે વન પાલમાં.
સર્વિસમેન માટે સહેજ અલગથી આપ્યું છે, મેલ ફિમેલ બંનેનું. તો સર્વિસમેન હશે સોળસો મીટર મેલ, ભાઈઓએ સોળસો મીટર દોડવાનું, પણ ભાઈ ત્રીસ સેકન્ડ વધારે લેશો તો ચાલશે, એટલે છ પોઈન્ટ ત્રીસ મિનિટ એમને આપવામાં આવી છે. એને ચૌદ ફૂટ લાંબુ કૂદવાનું છે. કેટલું? ચૌદ ફૂટ. પછી ત્રણ ફૂટ ઊંચું કૂદવાનું છે. પુલઅપ્સ આઠ અને રસ્સા ચડતો અઢાર. આ બંને તો સરખું જ રહેશે. અહીંયા છે છૂટ આપવામાં આવી છે, જે કારણ કે દેશ માટે એ પોતે સેવા કરીને આવ્યા છે તો અહીંયા એમને થોડી છૂટ આપવામાં આવે છે. બહેનો માટે તો કે આઠસો મીટર રહેશે, પણ ચાર પોઈન્ટ ત્રીસ મિનિટ આપવામાં આવશે. લાંબી કૂદ આઠ ફૂટ રહેશે અને ઊંચી કૂદ બે પોઈન્ટ નવ મીટર રહેશે. એક્સ સર્વિસમેન બધાએ નહીં હો ભાઈ. ચાલો આગળ જોઈએ શારીરિક માપદંડ. આ તમારું હતું શારીરિક કસોટી કે આટલું આટલું તમારે કરી જ જવાનું, હજી છોડવાનું નથી, હજી તમને છોડશે નહીં. હજી શારીરિક માપદંડ આપ્યા કે આટલું આટલું તો તમે ધરાવતા જ હોવા જોઈએ, આ બધું કરી ભલે જાવ છો, બરાબર. તો મેલ ફિમેલ બંને અલગ અને એક્સ સર્વિસમેન જે છે એનું અહીંયા એક્સ સર્વિસમેન નું અહીંયા અલગથી કઈ આપ્યું નથી, એને આ બધું જોઈશે ભાઈ, બધાની સાથે સાથે એટલું તો તમારે હોવું જ જોઈએ એમ કે છે. મૂળ ગુજરાતી એસટી, મૂળ ગુજરાતી એસટી, બરાબર, શેડ્યુલ કાસ્ટ. જો મૂળ ગુજરાતી છે, મેલ છે, તો એમને ઊંચાઈ હાઈટ જે કહો છો એ એકસો ને પંચાવન સેન્ટીમીટર. કેટલું અહીંયા સેમીની અંદર માપ છે, સેન્ટીમીટર. છાતી ફૂલાવ્યા વગરની, ફૂલાવેલી નોર્મલ છાતી તમારી માપે, નોર્મલ છાતી આવી રીતે તમારી માપે ઓગણએંસી થવી જોઈએ. અને પછી છાતી તમારે અંદર શ્વાસ લઈ અને ફૂલાવાની છે, એ ફૂલાવેલી છાતી તમારી ચોર્યાસી ઓછામાં ઓછી થવી જોઈએ. વજન પચાસ કિલો વજન તમારો વેટ હોવો જોઈએ. તો આ છે ભાઈઓ માટે. અને બહેનો માટે તો જો મૂળ ગુજરાતના હશે, આ મૂળ ગુજરાતની વાત થાય છે હો ભાઈ, હજી મૂળ ગુજરાતની વાત થાય છે. મૂળ ગુજરાતના જે એસટી બહેનો હશે તો એના માટે ઊંચાઈ હાઈટ રહેશે એકસો ને પિસ્તાલીસ, વજન પિસ્તાલીસ કિલોગ્રામ. છાતી અને પુલઅપ્સ એમને આવતા નથી. છાતી કે પુલઅપ્સ, છાતી કે ફૂલાવેલી છાતી, બરાબર, પુલઅપ્સ ના આવે, પણ છાતી કે ફૂલાવેલી છાતી એમને માપવાની આવતી નથી. હવે જો મૂળ ગુજરાતના એસટી કેન્ડિડેટ નથી તો એનો સમાવેશ અહીંયા થશે, બીજા બધાનો સમાવેશ અહીંયા થશે. માત્ર ને માત્ર એસટી કેન્ડિડેટ અને ગુજરાતના જે છે એમને આ છૂટ આપવામાં આવે છે.
બાકીના બધાએ ક્રાઇટેરિયા આ રહેશે, નિયમ આ પ્રમાણે રહેશે, એનું શારીરિક માપદંડ જે છે એ આ પ્રમાણે રહેશે. તો અન્ય ભાઈઓ છે એના માટે, તો ભાઈઓ માટે ઊંચાઈ છે એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર જોઈશે, છાતી ફૂલાવ્યા વગરની ઓગણએંસી, છાતી ફૂલાવેલી ચોર્યાસી, વજન પચાસ કિલોગ્રામ. માત્ર ને માત્ર ઊંચાઈની અંદર ચેન્જીસ કર્યો છે. એસટી કેન્ડિડેટ મૂળ ગુજરાતના, એની સિવાય જે છે એ બધાએ બધાએ એકસો ને ત્રેસઠ સેન્ટીમીટર ઊંચાઈ, છાતી ફૂલાવ્યા વગરની ઓગણએંસી, ફૂલાવેલી ચોર્યાસી, વજન પચાસ કિલોગ્રામ જોઈશે. બહેનો માટે પણ એવું જ છે. તો બહેનો માટે એસટી કેન્ડિડેટ જે છે એમને બાકાત કરો મૂળ ગુજરાતના, એના સિવાય બધાએ રહેશે. ઊંચાઈ તો કે એકસો ને પચાસ સેન્ટીમીટર, પિસ્તાલીસ વજન, અને ભાઈ છાતી ફૂલાવેલી કે ફૂલાવ્યા વગરની કાંઈ બહેનોની માપવાની હોતી નથી. એટલે અહીંયા પણ એક જ ચેન્જીસ છે. મૂળ ગુજરાતના એસટી કેન્ડિડેટ એટલે શેડ્યુલ કાસ્ટ હોય તો એકસો ને પિસ્તાલીસ સેન્ટીમીટર અને અન્ય બધા એકસો ને પચાસ સેન્ટીમીટર બહેનોએ ઊંચાઈ હાઈટ જોશે. તો આ છે એનો ક્રાઇટેરિયા શારીરિક કસોટી માટેનો. આ છે ક્રાઇટેરિયા તમારે તમારી કવાયત કહેવાય, શારીરિક કસોટી કસરત માટેનો આ ક્રાઇટેરિયા છે. અને આ ક્રાઇટેરિયા આખે આખો છે તમારે તમારી મગજની કસરત માટેનો, એટલે કે લેખિત પરીક્ષા માટેનો આ તમારો આખો ક્રાઇટેરિયા રહેશે. તો મિત્રો આજે નોટિફિકેશન આવી છે, બરાબર? એ નોટિફિકેશન ફોરેસ્ટ ગાર્ડ માટેની કે વનપાલ માટેની નથી, માત્ર ને માત્ર ફોરેસ્ટના રૂલ્સ છે, એટલું યાદ રાખજો. અભ્યાસક્રમ ને ફોરેસ્ટ આ બધું જુઓ ને તમે, તો આ બધું જુઓ તો મારી ગણતરી એ ફોરેસ્ટ ગાર્ડની નોટિફિકેશન છે. કેમ, શું કામ? વનપાલની અંદર દસ ટકા, કેટલું? વનપાલની અંદર દસ ટકા અંગ્રેજી હોય છે. શું હોય છે? દસ ટકા વનપાલની અંદર અંગ્રેજી હોય છે. એટલે મારા અનુમાન મુજબ તમારે આ શેની નોટિફિકેશન છે? ફોરેસ્ટ ગાર્ડની. સાહેબ કેટલી ભરતી આવી શકે છે? જો ભાઈ મારી ગણતરી છે ને એ બારસો જેવી જગ્યાની ગણતરી છે. જો આ તો ભાઈ હું ખાલી અનુમાન કહું છું ને, જે કઈ જગ્યાઓ ખાલી પડી છે એના અંદાજે અનુમાન કહું છું. બારસો જગ્યા આવશે એવું તમે માની લેતા નહીં. પછી તમે કદાચ એ સમયે માનો કે પાંચસો આવી તો તમે કહેશો કે સાહેબ તમે તો બારસો કહેતા હતા, અહીં તો પાંચસો જ આવી, બરાબર? ખાલી જગ્યા તો ત્રેવીસો જેવી છે. કેવી છે? કેટલી છે? ત્રેવીસો જ ખાલી જગ્યાઓ છે, પણ એમાંથી બારસો જેવી કદાચ જગ્યા આવી શકે ફોરેસ્ટ ગાર્ડની એવી સંભાવના છે.
વનપાલ, વનપાલ માટે રૂલ્સ મિત્રો મેં કીધું એમ અલગ હશે, થોડા અલગ હશે અને એની અંદર અંગ્રેજી હશે અને શારીરિક ગ્રાઉન્ડ આ જ હશે. વનપાલ માટે સાહેબ કેટલી ભરતી? તો કે જો અહીંયા આપેલું છે, આ ઘણા સમયથી રખડે છે વનપાલ, બહુ લંબાયું છે, હજી વનપાલની ભરતી નથી આવી. તો જો વનપાલની ભરતી આવે તો આ રીતે કંઈક આવી શકશે. કેટલી? એકસો ને ચાલીસ. જુઓ દર્શાવેલી પણ છે એકસો ને ચાલીસ, એકસો ને ચાલીસ વનપાલની ભરતી આવી શકે, એનાથી વધારે પણ આવી શકે છે, બરાબર. તો આજે છે એ નોટિફિકેશન શેની સમજવી? હાલ ફોરેસ્ટ ગાર્ડની નોટિફિકેશન તમારે સમજવી, બરાબર. તો આ રીતે કંઈક મિત્રો તમારી નોટિફિકેશન આવી છે. હવે અગાઉ અગાઉ તમને આગળ એકાદ બે લેક્ચર હજી આપણે બનાવીને સરસ મજાના આપશું. એની અંદર જે તમને સિલેબસ આપ્યો છે, નવા અભ્યાસક્રમ જે મુજબ નવો અભ્યાસક્રમ જે આપ્યો છે તમને આપણે સમજાવી દેશું. જો એ મુજબ આવે ને તમે અત્યારથી એ મુજબ તૈયારી કરશો તો બહુ મજા આવશે. પછી કદાચ આ નવો અભ્યાસક્રમ તમને પ્રકરણો પાડીને આપ્યા તો તમારે કશું ફરક પડશે નહીં, કારણ કે અગાઉથી તમને તો ખબર જ હશે. એટલે અભ્યાસક્રમ આપણે તમને વ્યવસ્થિત રીતે આવતા લેક્ચરની અંદર સમજાવી દેશું. તો બસ મિત્રો, મળીએ છીએ હવે આગલા લેક્ચરમાં, અહીંયા સુધી રાખીએ છીએ.